નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. રિઝર્વ બેન્કે કહ્યું છે કે કુલ 14 અલગ અલગ ડિઝાઇનવાળા 10 રૂપિયાના સિક્કા હાલ માર્કેટમાં છે. તે બધા જ માન્ય છે અને કોઈ પણ તે લેવાની ના પાડી શકે નહીં. કેટલાક વેપારીઓએ અલગ અલગ આકાર અને સાઇઝમાં આવતા 10 રૂપિયાનો સિક્કો લેવાની ના પાડી છે. રિઝર્વ બેંકના અનુસાર હાલ 14 પ્રકારની ડિઝાઇનવાળા 10 રૂપિયાના ચલણમાં છે, એટલા માટે બજારમાં તેમની વાસ્તવિકતાને લઈને કોઈ શંકા ન કરી શકાય. જેને લઈને રિઝર્વ બેંક દ્વારા આ નિવેદન બહાર પાડવામાં આવ્યું છે. નિવેદનમાં સ્પષ્ટ પણ કહેવામાં આવ્યું છે કે આરબીઆઈ ભારત સરકારના આધીન ટકસાલો દ્વારા બનાવવામાં આવેલા સિક્કાઓને ચલણમાં મૂકે છે. આ સિક્કામાં આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક મૂલ્યોના વિવિધ વિષયોને દર્શાવવા માટે ખાસ વિશેષતાઓ છે અને તેને સમય સમય પર રજૂ કરવામાં આવે છે. એ કહ્યું કે હજુ સુધી 14 ડિઝાઇનમાં 10 રૂપિયાના સિક્કા બહાર પાડવામાં આવ્યા છે. આ બધા સિક્કા માન્ય છે અને કોઈ તેને સ્વીકાર કરવાની ના પાડી શકે નહીં. એ બેંકોને તેમની તમામ શાખાઓમાં વ્યવહારો અને વિનિમય માટે સિક્કા સ્વીકારવા પણ કહ્યું હતું. દેશના ઘણા શહેરોમાં દુકાનદારો 10 રૂપિયાનો સિક્કો લેવાથી ઇનકાર કરી દે છે. તેનાથી લોકોને ઘણી મુશ્કેલી થાય છે. સિક્કા નહીં લેવા પાછળ ઘણા લોકો દલીલ કરે છે કે 10 રૂપિયાનો સિક્કો નકલી છે કે પછી કોઈ ચલણમાં નથી. પરંતુ શું તમે જાણો છો કે આવું કરવું કાયદેસર રીતે અપરાધ છે? જો તમારી પાસેથી કોઈ 10 રૂપિયાનો સિક્કો લેવાની ના પાડી દે છે, તો તમે એવા લોકો સામે ફરિયાદ નોંધાવી શકો છો. આ અપરાધ માટે તેમને સજા પણ થઈ શકે છે. એવું પહેલીવાર નથી થયું જ્યારે એ 10 રૂપિયાના સિક્કાને માન્ય મુદ્રા હોવા પર તેમનું વલણ સ્પષ્ટ કર્યું છે. ગત વર્ષે નવેમ્બરમાં પણ એ કહ્યું હતું કે 10 રૂપિયાના બે અલગ અલગ સિક્કા છે. એક પર રૂપિયાનું ચિહ્ન છે, જ્યારે બીજા પર રૂપિયાનું ચિહ્ન નથી અને બંને અલગ અલગ દેખાય છે. પરંતુ બંને જ માન્ય ચલણ છે અને કોઈ તેને સ્વીકારવાની ના પાડી શકે નહીં. ગયા વર્ષે એપ્રિલમાં આરબીઆઈએ ભારતના રાષ્ટ્રીય આર્કાઇવ્સની 125મી વર્ષગાંઠની ઉજવણી માટે 10 રૂપિયાનો સિક્કો બહાર પાડ્યો હતો. સિક્કામાં તેની પાછળની બાજુએ કેન્દ્રમાં નેશનલ આર્કાઇવ્સ બિલ્ડિંગની છબી છે. તેમણે ઉમેર્યું હતું કે આ સંપ્રદાયના હાલના સિક્કા પણ કાનૂની ટેન્ડર તરીકે ચાલુ રહેશે. ભારતીય દંડ સંહિતાની કલમ 489 થી 489 એ નોટો અથવા સિક્કાઓની નકલી છાપકામ, નકલી નોટો અથવા સિક્કાઓનું પરિભ્રમણ, અસલી સિક્કા સ્વીકારવાનો ઇનકાર સામે ગુનો છે. આ કલમો હેઠળ દંડ, કેદ અથવા બંનેની જોગવાઈ કરવામાં આવી છે. જો કોઈ તમારી પાસેથી સિક્કો લેવાનો ઇનકાર કરે છે, તો તમે જરૂરી પુરાવા સાથે તેની સામે કાર્યવાહી કરી શકો છો. સિક્કો લેવાથી ઇનકાર કરનારા વ્યક્તિ વિરુદ્ધ ફીર નોંધાઈ શકાય છે. તેના વિરુદ્ધ ભારતીય મુદ્રા અધિનિયમ અને આઈપીસીની કલમો હેઠળ કાર્યવાહી થશે. આ મામલે રિઝર્વ બેંક પાસે પણ ફરિયાદ નોંધાવી શકાય છે. ત્યારબાદ દુકાનદાર કે સિક્કો લેવાથી ઇનકાર કરનારા વ્યક્તિ વિરુદ્ધ કાર્યવાહી થઈ શકે છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.